ન્યૂઝ 9 ગુજરાતી સાથે હું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના સમાચારમાં. ભાવનગરમાં NSUI દ્વારા વિદ્યાર્થીઓની પ્રવેશ સમસ્યાઓ અંગે રજૂઆત. ભાવનગરમાં વિદ્યાર્થી પ્રવેશ પ્રક્રિયાને લઈને NSUI દ્વારા મહારાજા કૃષ્ણકુમાર સિંહજી યુનિવર્સિટીના રજિસ્ટ્રારને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી. આ કાર્યક્રમમાં એનએસયુઆઈના આગેવાનો અને કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. રજૂઆત પાછળનું કારણ, વિદ્યાર્થીઓએ વિવિધ કોર્સમાં પ્રવેશ માટે જીકાસ દ્વારા થતી પ્રવેશ પ્રક્રિયામાં મુશ્કેલી થાય છે અને હાલ કેટલાક મહત્વના કોર્સોમાં સીટો ભરાઈ ગઈ છે, જ્યારે બીએ અને બીકોમ જેવા કોર્સોમાં હજુ પણ ખાલી સીટો ઉપલબ્ધ છે. આ કારણે ઘણા વિદ્યાર્થીઓ પ્રવેશથી વંચિત રહ્યા છે. એનએસયુઆઈની માંગ: ડિપ્લોમા કોર્સના વર્ગનો વધારો કરી અને સીટો વધારવી, પ્રવેશ પ્રક્રિયા ઓફલાઈન પણ શરૂ કરવી. આ પગલાં લેવામાં આવે તો વિદ્યાર્થીઓને પ્રવેશમાં પડતી મુશ્કેલીઓ દૂર થઈ શકે અને યોગ્ય કોર્સમાં વિદ્યાર્થીઓને તક મળી શકે. NSUI દ્વારા આ મુદ્દે તાત્કાલિક કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી છે. ન્યૂઝ 9 ગુજરાતી, ભાવનગર.
ગિરિરાજસિંહવાળા, યુવક કોંગ્રેસ, ભાવનગર. છેલ્લા ઘણા સમયથી આપણે જોઈએ છીએ કે સમગ્ર ગુજરાતમાં ચિકાસ પોર્ટલ દ્વારા એડમિશન પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે. ગયા વર્ષે પણ આ પોર્ટલ દ્વારા શરૂ કરેલી એડમિશન પ્રક્રિયા સદંતર નિષ્ફળ રહી હતી, જેના કારણે પ્રાઇવેટ યુનિવર્સિટીઓને ફાયદો કરવામાં આવે છે, સરકાર દ્વારા એની એજન્સીઓને ફાયદો કરવામાં આવે છે. સરવાળે આજે જ્યારે દિવાળીનું પહેલું સત્ર પૂરું થવા આવ્યું છે, ત્યારે હજી પણ ઘણા વિદ્યાર્થીઓ એડમિશનથી વંચિત છે. આપણી ભાવનગર યુનિવર્સિટીનો તાત્કાલિકનો પ્રશ્ન કે ડિપ્લોમા એડમિશન લેવા ઈચ્છતા વિદ્યાર્થીઓ માત્ર ને માત્ર કુલપતિની દાદાગીરીના હિસાબે અમુક કોલેજોને વર્ગ વધારો નથી આપતા. પ્રાઇવેટ યુનિવર્સિટી, જ્યારે ભાવનગરમાં જ્ઞાનમંજરી યુનિવર્સિટીને ફાયદો કરવા માટે આ કુલપતિ દ્વારા ડિપ્લોમા કોર્સિસની આપણી જે મહારાજા કૃષ્ણકુમારસિંહજી યુનિવર્સિટી સંચાલિત કોલેજો છે, તેમને વર્ગ વધારો આપવામાં નથી આવતો. સરવાળે આપ જોવો છો કે આજે ઘણા વિદ્યાર્થીઓ, ડિપ્લોમા કોર્સિસમાં એડમિશન લેવા ઈચ્છતા વિદ્યાર્થીઓ એડમિશનથી વંચિત છે. આજના દિવસમાં કુલપતિ દ્વારા જો નિર્ણય કરવામાં ન આવ્યો અને આપણી યુનિવર્સિટી સંચાલિત કોલેજોને વિદ્યાર્થીઓને ન્યાય આપવામાં ન આવ્યો, તો NSUI તેમજ યુવક કોંગ્રેસ દ્વારા ઉગ્રથી ઉગ્ર આંદોલન ચલાવવામાં આવશે.